વરસાદ વરસતા કુદરતી પર્યાવરણ સમાન પાલરગુનામાં ધોધરૂપી પાણીનો નજારો. આ નજારો જોવા આજુબાજુ તેમજ દૂર દૂરથી લોકો અહીં જોવા આવે છે. નખત્રાણા ભુજ હાઈવે પર આવેલ પુરેશ્વર મહાદેવ મંદિરની સામે આવેલ કુદરતી સૌંદર્યથી સુશોભિત અને ચોમાસાની ઋતુમાં જ્યારે વરસાદ પડે અને આ પાલરગુના જે કુદરતી નજારો, જે ઉપરથી નીચે તરફ પડતો પાણીનો ધોધને નિહાળવા પ્રકૃતિ પ્રેમીઓ આ જગ્યાએ કુદરતી નજારો જોવા આવે છે. ઉપરવાસ એટલે કે મંગવાણા નનામા ડુંગરનું પાણી પુરેશ્વર નજીક આવેલ નદીમાં આવતા આ પાણી આ પાલધુનામાં આવે છે. ઉપરથી નીચે પડતા પાણી અને પાણીનો અવાજ એક જોવા અને માણવા જેવો હોય છે. આવા કુદરતી નજારાઓ જોવા માટે હોય છે. અહીં અમુક લોકો આવા નજારાને જોવાને બદલે માણે છે, તે ક્યારેક અકસ્માત રૂપી જીવલેણ સાબિત થતા હોય છે. આવા કુદરતી નજારાને દૂરથી નિહાળી મનને પ્રફુલ્લિત કરવા જોઈએ. આજ સવારના એટલે કે તારીખ 18/7/2024ના સવારના 2 વાગ્યાથી 4 વાગ્યા સુધી વરસાદ સારો પડવાના કારણે આ પાલરગુનામાં કુદરતી પાણીરૂપી ધોધ વહેવા લાગી ગયો છે. આ ધોધ જોવા ઘણા લોકો આવે છે, પણ તંત્રની બેદરકારીથી હજુ સુધી નખત્રાણા ભુજ હાઈવેથી પાલરગુના સુધી પાકો રસ્તો બનાવવામાં નથી આવ્યો, જેથી કરીને આ ધોધ જોવા જતા વરસાદના કારણે કાચા રસ્તાની માટી ચીકણી થવાથી લોકોના વાહનો ફસાઈ જાય છે. જો તંત્ર આ રોડને ડામર બનાવે તો આ કુદરતી નજારા સમાન પાલરગુના જોવા આવતા લોકોને સગવડ મળે અને સગવડ થાય તો પ્રકૃતિ પ્રેમીઓમાં પણ વધારો જોવા મળે એવું સ્થાનિક લોકો જણાવે છે. હાલ પાલરગુના એક કુદરતી પથ્થરો તેમજ તેમની આજુબાજુમાં ઉગી નીકળેલી દેશી વનસ્પતિઓ લોકોને આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. 2019માં આ પાલરગુનાને જોવા ભુજની ટીમ આવી હતી, ત્યારે આ પાલરગુનાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા આજુબાજુના ગામના આગેવાનોએ જણાવ્યું હતું, પણ આજ દિવસ સુધી તંત્ર દ્વારા કોઈ નોંધ લેવામાં આવી નથી. જો તંત્ર ખાસ ધ્યાન આપી આ વિસ્તારને વિકસાવે તો લોકોને સારી સગવડ અને સુવિધાઓ મળી રહે.